એ રૂપલી, એ રૂપલી,
આ હું છે પણ?
એ આયા પાણી ગ્લાસ ભરતી આયા.
એ આવો.
આ મારી બેટી કામમાં કઈ કામમાં ધ્યાન નથી દેતી, બોલો. અહીંયા આવી હતી અને રગલો દેખાય, રગલો દેખાય, બીજું કોઈ દેખાતું નથી આને. શું કરવું મારે તો અહીંયા આવીને મારે તો કામ કામ ને કામ જ.
આ લ્યો પાણીનો ગ્લાસ.
એલી તને ખબર નથી પડતી? તને હું હવે સપનામાં ઈ જ દેખાય?
એ ટીકા હું થયું વળી?
બેહી જા પેલા.
એ બેહી ગઈ બે.
કચરા કાઢ્યા?
હા, કાયદા.
હવે પોતા બાકી હે ને,
ઈ તમે કરી નાખજો જરીક હવે.
એટલે મારા હાટું રાખાઈ.
પણ રાખવું તો પડે ને થોડુંક તો તમે કરો તો થાય ને. હવે હું જ એકલી એકલી કરે રાખું?
હું તને શું થાવ?
ફાઈ થાવ હો મારી.
હા, તો આટલી ખબર ન પડે કે ફઈ આપણાથી મોટી હોય.
પણ એકાદું કામ તો કરવા લગાય ને એમ કહું.
અરે ફઈના ટાટિયા હાલતા નથી તો તું વિચાર કર.
પણ આજનો દી કરી દો ને થોડુંક તમે. આ જો કચરો તો મેં વાયરો, પોતું ખાલી એક કરી દેજો. હા પાડો.
હા, નો પડાય એમ હા પડાય કઈ? કામ કરો આમ જો તો ખરી મારી હાલત. હા, અહીંયા આવીને મને તૈયાર થવાનો ટાઈમ નથી મળતો.
એ તમાર પણ તૈયાર ન થવાય તમારી વાંહે ઓલો રગલો વહી ગયો, આવતોય નત.
રગલાને તો હું રોઈને બેઠી, રગલા હું જોઈ હું ગઈ રગલામાં?
કાઢે જ રાખે હાવ તમારે લીધે આખો દી.
પણ એલી એમાં છે હું એનું થોબડું તો જોતું પેલા.
હવે કર્યું તમારે નિભાવવું તો ખરી ને પણ.
હવે આમાં હું તને શું કહું ખબર?
શું કયો?
નિભાવ વિભાવવાનું ગયું તેલ પીવા. તારે શું જોવાય ખબર છે? રગલા પાસે રૂપિયા ને ઓલા વાંઢા પાસે રૂપિયા હોય ને ઈ જોતું.
પણ હવે મારે એની ભેગું રહેવું કે નહીં?
એ રહી લે તું, એનો પેલા વિશ્વાસ જીતી લે, હું છે હું નથી, બરાબર? અને પછી માલ મુદ્દો હે ને ઈ જોતું.
હા ભલે.
પછી હે ને આપણા નામનું કરાવ લેવાનું છે આપણે, સમજી?
લ્યો.
તો મીઠું જ નથી, ઉપરથી બધું આમ ફરતું ફરતું નાખ્યું હે.
લે એમ કા બોલો હો?
કઈ હું હા આમ હોય કઈ?
આ ફાકી ઓછી ખાવ.
ફાકી તો મારે બચપન આ હે ને તારો ફુવો હે ને જીવતો હતો ને, જો કે હજી જીવે જ છે, પણ હે ને મને આનું વ્યસન બચપનથી હે.
એ પણ કેન્સલ થઈ જાય.
અરે કેન્સલ તાજી આ ના ખાતું હોય ને એને કેન્સલ થાય, સમજી ગઈ?
એ ઓલા ફોટા જોયા તમે? આ આવડા આવડા થઈ ગયા હોય.
એ હવે ના તને ખબર ન પડે, આ સોપારીથી હે ને મને ડોક્ટરે આમે કીધું જ છે કે તમારે હે ને જાડું લોહી હે ને તો તમે હે ને આ મસાલો ખાવ ને તમે તો તમારે પાતળું પાતળું આછું આછું લોહી થઈ જાય.
હેતી ડોક્ટર એવું કે?
હા,
લે ડોક્ટરે તમાર જેવો હે.
અરે ડોક્ટર હે ઝકા વાંઢા જેવો જ.
હા, બુદ્ધિ નો બાર હે.
વાંઢામાં બુદ્ધિ હે, રગલામાં હે.
ના રે ના, દેખાણી તો નત મને અટાણ સુધીમાં.
હા, તો હવે ઈ લખાણનું કર તું, વિશ્વાસ જીત. બોલ હવે.
એથી તમે હાવ રગલાને હું એમ કીધે રાખો, રગલો તો મારે આજે જોહે ને કાલે જોહે.
પણ હું તને એમ કહું છું કે રગલામાં તું જોઈ હું કઈ.
આ રગલામાં બધુંય જોઈ ગઈ.
હવે આ છોકરીને સમજાવે કોણ?
હું સમજાવે કોણ, સમજાવે કોણ, ક્યારના સમજાવો મને? રગલો મને ઈ એમાં બધુંય દેખાય છે, ઈ જ જોઈએ મારે, આજે જોઈએ ને કાલે જોઈએ.
તે કોઈ દિવસ આમ રગલાને સામે રાખીને આમ જોયો, આમ સામે સામે રાખીને કે એનું ડાચું કેવું છે, મોઢું કેવું છે એ જોયો?
એ હારું જ છે, રૂડું રૂપાળું જ લાગે છે મને.
મને તો એમાં કાંઈ એના કરતા વાંઢો કેવો છે જોજો જરા.
અરે વાંઢામાં કઈ દમ નથી, રગલો મારે બરાબર જ છે ને મારે રગલો જ જોઈએ.
વાંઢો કેવો નૈમણો છે ઈ જો.
તમે અહીંયા આવીને હાવ બગાડી નાખ્યું મારું, પથ્થર ઠોકી હાવ.
હવે આને આ મારી બેટીને સમજાવે કોણ? મને તો ઈ જ સમજાતું નથી. હવે એક કામ કરતું રૂપલી, હે ને તું છે ને કંઈક ખાવાનું બનાવી નાખ, બરાબર?
હું
અને પછી મને અહીંયા જ દે. મારે આજ છે ને મારથી ઊભું જ નહીં થવે, પગ ને હે ને બધુંય મારું દુખે જ છે હવે.
એથી હું કઈ ખાવાનું મને બનાવતા આવડતું ન હોત ને હું બનાવતી ન હો ભાઈ. તમને ભૂખ લાગે તો તમે બનાવો, માંડવી બાંડવી વાવી આવજો, હું કઈ જવાની નથી કરવા.
એલી તું હરમાતી ન થાય, હું કઈ માંડવી વીણવા આવી હું?
આ મને વીણતા નથી આવડતી, તમને આવડે તો વીણી આવો ને ખાવાનું બનાવી દેજો. મને કઈ એવું બનાવતાય નથી આવડતું.
એ મેં તો કોઈ દિવસ વીણી જ ન.
ઈ શીખી લેજો વાંઢા પાસેથી.
હા, વાંઢો હું વાંઢો ઈ નથી જાતો વીણવા.
મોકલાય તો આપણે.
હું આવું પછી મોકલું ને ઘરમાં, આવું પછી મોકલું ને. આ વાંઢો ને રગલો ને આમાં ક્યાં કોઈ દેખાય જ છે?
હજી રગલો ત્રાસથી જાઓ, તમારે આવતા હોય ના જ ખાવા. મારે કરવું હું હવે? હું ખાવાનું હું કોના હાટું બનાવું? તમારા હાટું બનાવું જ થાય.
એ બનાવ બનાવ, અને હેને તાર મોઢું હેને થોડું ખરખું રાખ.
એ મને નથી આવડતું. આજે તમે
અહીંયા આવીને હા બગડી ધૂળ થઈ ગઈ તું, બગડીને ધૂળ.
એ આજે તો તમે ખાવાનું બનાવજો, જાઓ હું હવે રગલા આગળ.
હવે મારે હેને આનું કઈક કરવું તો પડે જ, કેમ કે આ હેને હવે
એ પોચું કરી નાખજો.
આ હેને મારી બેટી આખે આખી રગલાની થઈ ગઈ. હવે મારે કરવું હું? હવે કઈક વિચારવું પડે મારે. અને ઓલો વાંઢો કોઈ દેખાતું ન, તને શું કરવું? વાંઢો આવે તો કામ થઈ જાય, એને હરખો લાગે.
એ સિભડી, આ શું કરે?
એ હા, બોલો બોલો. જો આમ નામ બેઠી હું તા. અરે આ ઓલું જો ને, આ રૂપલી મને કામ જ કીધા રાખે. અહીંયા આવી તો હું વઈ જવાની, હું મને અહીંયા ગમતું નથી. હા,
હું વળી થયું? તમે અહીંયા બધા બેઠા હું કર્યું?
અરે એક તો મારો પગ આ કામ નથી કરતો અને મને મારી બેટી કે કચરા કાઢ દ્યો, પોતા કર દ્યો. હું કઈ અહીંયા કામ કરવા આવી?
એ તારા પગમાં કઈ થવું ન જોઈએ.
હા, તો પછી
તારા પગમાં કંઈક થાય ને તો મને કંઈક થાય.
હા,
એટલે તારા પગમાં તો કંઈ છે ને થવું જ ન જોઈએ. હવે તું, હું તને શું કહું, તું મારી કઈ વાત સમજતી જ નહીં.
આ બોલો હું કયો?
આ રઘલો કેદીનો આડાવરો થઈ ગયો, રઘલો આવતો નહીં, આના કંઈ વાવર જડતા નહીં, અને આ આપણો હાલકડું કરીને ગયો તો એનું શું છે કઈ ખબર છે તને કઈ?
હા, મને તો ખબર પડી ગઈ કે રગલાનો હે ને આને કઈક આમાં કઈક લોચો થઈ ગયો, કારણ કે આ હે ને રૂપલી હે ને ઈ હવે જો મારે હાથ બારબર વહી ગઈ. નકર હું કેતી ને કે રૂપલી અહીંયા બે તો રૂપલી અહીંયા બેતી. હું કહું ને રૂપલી આ કર, ઓલું કર, બધું કરતી ને અત્યારે ઈ મારા હાથમાંથી આખે આખી વહી ગઈ.
ભાઈ એ બધી ભાઈ બધી તારી વાત સાચી છે. એ તો છોકરા ભાઈડા હોય ને એટલે પ્રેમ હોય ને તાજો તાજો,
આખે આખી.
આખે આખી અત્યારે હે ને રગલાની થઈ ગઈ.
એ તો રઘલાને પરણાવી તો રઘલાની જ થાય ને, કે મારી થાય કે તારી થાય?
એવડેથી એવડી હતી ને એવડી, જો હા એવડી હતી ને ત્યાંથી મેં એવડી કરી.
હા, એ તો એવડીમાંથી જ એવડી થાય, એવડામાંથી એવડી ન થાય.
હા પણ અહીંયા હજી તો 2-3 મહિના કાઢ્યા નથી ને મારી બેટી આખે આખી એની થઈ ગઈ.
પણ હવે એનામાં આપણી એની જિંદગીમાં દખલગીરી ન કરાય. હવે ઈ છે ને બે માણસને હરખી જીવવા દેવાય.
કરવી પડે, મારાથી એને કામ નથી થતું કાંઈ.
પણ કામ ન થતું તને કોણ ક્યાં કામ કરવાનું?
હવે મારી બેટી અત્યારે આવીને કે મને આ કર ઓલું કર, હું કઈ નવરીની હું કામ કર્યા રાખું?
પણ તું એ બેઠા બેઠા રોટલા તોડે પછી એને એમ કઈ તો થાય ને કે ફૂઈ થોડુંક કામ કરે તો સારું લાગે એમ.
પણ મારે આટલું આટલું ફાતરું જોઈએ ખાલી રોટલાનું,
પણ એટલો ફાસરું ખાતો ખરી ને.
અને ખાલી 4 જ રોટલી ખાવશું, અને થોડાક દાળ ભાત જોઈએ, અને થોડુંક શું કહેવાય બાજુમાં થોડુંક શાક જોઈએ. મારે કઈ જાજુ જોતું ને, 3-4 સબ્જી જોઈએ શાક.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે એ વાત બધી બીજી રહેવા દે. હવે એ તો હું રૂપલીને આગળ બોલાવું ને તેને કહી દઉં કે આ ફૂઈનું ધ્યાન રાખજે.
હા એમ કહી દેજો, નકર મને હે ને મેળ નથી આવતો.
હું આગળ કહી દઉં ને તું એ ટેન્શન લેમાં. હવે બીજું કઈ નહીં, આ રઘલો ક્યાં ગયો એ ખબર નથી પડતી.
રગલો ગયો તેલ પીવા, મારે હું રગલાને લેવા નકર દેવા, મને તો એને જોઉં ને તોય મને ઘેર ચડે.
હવે હું છે ને જરીક એ રૂપલી, એ રૂપલી,
એ હા,
આને બોલાવા
એ હા, બોલો.
એ જરીક અહીંયા આવો તો વહુ બેટા,
એ આવી.
આવ્યું હમણાં જોજો તો બોલી હતી બડબડ બડબડ બડબડ.
તારે સાનું મુનું રહેવાનું છે, તારે મારે આમ જોવે. એ તમને કહું, ઓલો રઘલો હમણાં ક્યાંય દેખાતો નથી, કીમણો ગયો?
આ મોર મને જવાબ નથી દેતો,
પણ કઈ ફોન બોન કે કઈ લાગતું નહીં.
કઈ ખબર જ નથી પડતી, ખાવાય નથી આવતો ઘરે.
તમે કઈ બાંધ્યા તો નથી ને?
ના ના, અમારે તો કઈ વાંધો નથી.
સાચું ગયો તમે?
હા, સાચું જ કહું.
આ રઘલે કરી કોઈ. હા સીપડી ક્યાં ગયો છે?
એ મને લાગે રઘુ ચક્કર થઈ ગયો ક્યાં, અને આ એનામાં હું જોઈ ગઈ ઓલો હે ને રઘુ ચક્કર જ ખાવામાં.
બેહો બેહો, આપણે કઈ એવું ન હોય છે ને હો બેટા.
આમળી આવતી રે, આમળી આવતી રે, આમળી આવતી રે, અહીંયા આવતી રે
હા ન્યા બેહો હાલ. એટલે હું થઈ તમે બે વાતો થાય એમ
બે.
તો હો બેટા, કઈ તમારે બોલાચાલી તો નથી થઈ?
ના ના, કઈ નથી.
સાચું ગયો તો આ રઘલો હમણાં 2-3 દિવસે મને ભેગો જ નથી થતો, ભેગો જ નથી થતો.
હા, સાચું કહું.
એની બોલા ચાલી ન થઈ હમણાં ગલગલાવીને તો કઈ મને આવી ત્યારની કામ કામ ને કામ, હું કઈ કામ કરવા આવી આયા?
એ પણ થોડુંક તો કામ કરાવવું જોઈએ ને.
એ ઘડીક તો શું જારવી જા, ઘડીક તો જારવી જા, મને અમને બે ને વાતો તો કરી લેવા દે.
નહીં જરાય જરાય. હા હું અહીંયા કઈ જારવા નથી આવી.
રઘલાને મોર ફઈથી પ્રોબ્લેમ હે.
ફઈથી
હા, એ ફઈ એને લબલબ આવે ને તી એને ગમતું નથી, તી કે હાલ્યો ગયો હે, હવે મારો ફોન નથી ઉપાડતો.
હા,
અહીંયા આવડા આવડા ફૂયા મારું રોજ રગલાને હું કાંટા લાગે હું આવું તો.
પણ એમ નથી વાત. એ જો મારી વાત સાંભળો, તમે અહીંયા આવ્યા, અમને કંઈ વાંધો નથી. હવે છે ને આપણે બેનું જે હોય ને હવે આપણે બે સંભાળવાનું હોય. હવે એ છોકરાને એની રીતે રહેવા દેવાય.
તમને કઈ ખબર ન પડે. હવે પણ જાજુ છે ને પછી એનામાં એને જિંદગી જીવવા દેવાય, એમાં ખોટું માથાકૂટ ન કરાય આપણાથી.
કામ કરો, બસની ટિકિટ કપાવો, મારે વયું જવું મારે.
અરે ના ના, તને જાવા થોડી દેવાય રૂપલી, આને જાવા દેવાય?
મારે જાવું.
જવા તો ના દેવાય, પણ હવે કાયમ આવી જાય તી રગલાન નથી ગમતું.
પણ અમે કંઈક વ્યવસ્થા કરી લેવું, પણ આગળ તો તમે રોડવો.
આને તો ખટકો હે, એ આને તો બેયને ખટકો હે.
હા
ઓલાને તો હતો જ આવી ત્યારની, પણ આને તો હવે અવડો અવડો થઈ ગયો ખટકો.
હાથી કઈ વાંધો નહીં રૂપલી બેટા, તમે છે ને જો ફોન લાગે ને તો મને કહેજો, બરાબર?
હા હા
કે રઘલાને ફોન લાગ્યો, બરાબર?
હા હા.
અને છે ને આ તમે જો કંઈ કામકાજ બાકી હોય તો તમે કરી લ્યો, અને ફોનનું તમે ભૂલતા નહીં, આવે એટલે મને કહી જ દેજો તમે.
એ હા, પણ એને કહેજો ફઈને પોતું ઓલા જરીક લગાડ દે હો.
એ હું આગળ ફઈને સમજાવી દઉં, તમે જાઓ ને,
હા, સમજાવજો. હા, એને
એ હા, મને કામ જ કીધા રાખેલી,
તમે જાઓ.
પોતું એક કરજો.
કામ કામ ને કામ.